નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
માળિયા મીયાણા પાસે દેશી દારૂ ભરેલી સ્કોર્પિયો પકડાઈ. પોલીસે 6.12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો, આરોપી ફરાર. માળિયા મિયાણાના ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ દરમિયાન પોલીસે દારૂ ભરેલી એક સ્કોર્પિયો ગાડી ઝડપી પાડી છે. જોકે ગાડીનો ચાલક પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. પોલીસે કુલ રૂપિયા 6.12 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. માળિયા મિયાણા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ કે કે દરબારના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ નાઇટ રાઉન્ડ પર હતી. આ દરમિયાન માળિયા ત્રણ રસ્તા પાસેથી વાહન ચેકિંગ ચાલુ રહ્યું હતું, ત્યારે GJ 36 AR 727027 નંબરની એક શંકાસ્પદ સ્કોર્પિયો ગાડી પસાર થઈ હતી. પોલીસે તેને રોકવાનો પ્રયાસ કરતા ચાલકે ગાડી ભગાવી હતી. આગળ જઈને ચાલક ગાડી છોડીને નાસી છૂટ્યો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા તેમાંથી 560 લીટર દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ દારૂની કિંમત રૂપિયા 1,12,000 આંકવામાં આવી છે. 5 લાખ રૂપિયાની સ્કોર્પિયો ગાડી સહિત કુલ રૂપિયા 6,12,000નો મુદ્દામાલ પોલીસે કબજો કર્યો હતો. આ ઘટના અંગે માળિયા મિયાણા તાલુકા પોલીસ સ્ટેશનનો આ સ્કોર્પિયો ગાડીના અજાણ્યા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે ફરાર આરોપીઓને પકડવા માટે તજવીજ હાથ ધરી છે.